હેલો મિત્રો, દૂધીના મુઠિયા બધાયના ઘરે બનતા હોય અને અલગ અલગ પ્રકારના બધાય બનાવતા હોય છે. અંદરથી સોફ્ટ એવા અને ઉપરથી ક્રિસ્પી એવા આપણે મુઠિયા આજે બનાવવાના છે. એના માટે આપણે દૂધી લેવાની છે 150 ગ્રામ જેટલી. એને આપણે આ રીતના છાલ કાઢી લેવાની છે અને કૂણી દૂધી લેવાની છે અને આ રીતના આપણે એને ઝીણી ખમણી લેવાની છે. દૂધીને આપણે મસ્ત રીતે ખમણી લીધી છે. હવે આપણે આમાં જે ખાસ વસ્તુ એડ કરવાની છે એ એડ કરી દઈએ. એક ચમચો બાજરાનો લોટ, એક ચમચો ચણાનો લોટ અને એક ચમચો ભાખરીનો લોટ. જે ચમચાથી તમે માપ કર્યું હોય, ચમચો હોય કે વાટકી હોય, એનો માપ લેવાનો છે. અને એમાં મેં કોથમરી કાપીને નાખી દીધી છે. અને હવે મેં આ છે આપણે પાતરાના પાન છે, એમનો મેં ખાસ ઉપયોગ કર્યો છે. એ નાખવાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે અને ખાવામાં હેલ્ધી. હવે આપણે આદુનો ટુકડો એક ઘસી લઈશું અને હવે છે ને આપણે આમાં એક લીંબુનું ફાડું નિતારી દેવાનું છે. ખાટો મીઠો સ્વાદ એવો આવે ને એ રીતના આપણે બનાવવાનું છે. હવે આપણે આમાં અડધી ચમચી ખાંડ નાખી દીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે, અડધી ચમચી જીરું પાવડર અને જરીક હળદર નાખી છે અને એક મરચી નાખી દીધી છે. અને હવે આપણે તેલ નાખી અને એને મિક્સર બનાવી લેવાનું છે. અને આમાં પાણીનો એક ટીપાની પણ જરૂર નથી. આ રીતના આપણે તમે ધીમા હાથેથી મસળશો ને એટલે બધું દૂધીમાંથી પાણી છૂટી જશે અને આ રીતનું આપણે લોટ બંધાઈ જશે. અને લોટ થોડોક હાથમાં ચોટશે એના માટે આપણે તેલ લગાવી દેવાનું છે. અને પછી આ રીતના આપણે પોચા હાથે આપણે એને મુઠિયા વાળી લેવાના છે. અને આ રીતના આપણે લાંબી સાઇઝમાં મુઠિયા વાળી લેવાના છે અને પતલા મુઠિયા વાળવાના છે. એના લીધે આપણે પતલા બનાવશું ને એટલે એકદમ આપણા મુઠિયા 10 મિનિટમાં ચડી જશે. હવે આ રીતે આપણે મુઠિયા બધા મેં તૈયાર કરી લીધા છે અને મેં પહેલાંથી જ પાણી એક કડાઈ
હવે આ રીતના આપણે બધા મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે એક તપેલામાં પાણી ગરમ કરવાનું, ઢોકળિયું હોય તો ઢોકળિયામાં પણ આપણે કરી શકીએ, પણ મેં સાદી રીતે આપણે જે ઘરે વસ્તુ હોય એમાં આપણે કાણાવાળી ડીશમાં મૂકી દેવાના છે. અને હવે ચેક કરી લીધા છે, 10 મિનિટમાં આપણા ઢોકળા જોઈ શકો છો તૈયાર થઈ ગયા છે મુઠિયા. હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવાનું છે. વઘાર માટે રાઈ જીરું નાખી દીધું છે, મીઠા લીમડાના પાન નાખવાના છે, એક મરચી નાખી દેવાની છે અને હિંગ નાખવાની છે. હવે આપણે આમાં હળદર થોડીક નાખીને હવે આપણે આ મુઠિયા જે કાપી લીધા ઝીણા ઝીણા એ આપણે નાખી દેવાના છે અને આપણે આ રીતના હલાવી લેવાનું છે અને ઉપરથી આપણે થોડાક તલ નાખી દેવાના છે અને કોથમરી નાખીને આપણે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ દૂધીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. આ રીતના એકવાર ટ્રાય કરજો અને મારા વીડિયો તમને ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો અંદરથી કેટલા પોચા રૂ જેવા અને ઉપરથી ક્રિસ્પી એવા ઢોકળા.